સાંસદ હરીભાઈ પટેલે જાતે જ રોટલીઓ કેમ બનાવી, જાણી આશ્ચર્ય થશે.
ઊંઝા વિસ્તારમાં મૂંગા પ્રાણીઓની સેવા માટે સુવિખ્યાત શ્રી સુધા ચામુંડા માતાજીનું જહુ માતાજીના 22મા પાટોત્સવ પ્રસંગે ઉજવવામાં આવ્યો હતો અને આયોજિત માતાજીની ભવ્ય નગર યાત્રામાં મહેસાણાના સંસદ સભ્ય હરીભાઈ પટેલ ઉપસ્થિત રહી માતાજીના દર્શનનો લાભ લીધો. તેમજ જહુ માતાજીના અખંડ રોટલા, લાડુ ઘરમાં સેવાભાવી ભાઈ બહેનોને પ્રોત્સાહિત કરવા તેમજ સેવક મિત્રો માટે પ્રેરણારૂપ બનવા સાંસદ હરીભાઈ પટેલે શ્વાનો માટે જાતે રોટલી બનાવી જીવદયાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. જહુ માતાની સેવક પરિવારની સમગ્ર ટીમને અભિનંદન સશુભકામના પાઠવી તેમજ ભવિષ્યમાં જીવદયાની સેવાકીય પ્રવૃત્તિમાં અંતરથી જોડાવા તેમજ સહયોગ આપવાની લાગણી વ્યક્ત કરી હતી. સાંસદ હરીભાઈ પટેલે તેમના નિખાલસ સ્વભાવ, જીવ માત્ર પ્રત્યે સંવેદના, સમાજમાં કાર્યરત સેવાભાવી સંસ્થાઓ પ્રત્યેની સન્માનની લાગણી પ્રકટ કરી હતી અને સાંસદ હરીભાઈ પટેલની સરળતા, નમ્રતા, નિખાલસતાથી સેવાભાવી ભાઈઓ બહેનોએ ભારે પ્રતિભાવ થયા હતા. અહેવાલ Maa News, ગાંધીનગર.